નમસ્કાર. સુરતમાં એક મોટી ઘટના સામે આવી છે. સુરતના વેસુ વિસ્તારમાં Rebounce ગેમ ઝોન આવેલું છે અને ત્યાં આગળ એક સ્લેબનો ટુકડો પડ્યો છે અને એની સાથે એક છોકરો પણ સ્લેબની સાથે નીચે આવ્યો છે, પણ સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ અને બીજા કોઈ બાળકોને પણ નુકસાન નથી થયું. પરંતુ આ એક ગંભીર ઘટના સામે આવી છે, તો એના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. રાજકોટમાં ગેમ ઝોનની જે ઘટના બની હતી અને જે આગની ઘટનામાં લગભગ 30 જેટલા નિર્દોષ બાળકો મોતને ભેટ્યા હતા અને એ ઘટનાના આખા ગુજરાતની અંદર એવા પડઘા પડ્યા હતા કે પછી આખા રાજ્યની જે ગેમ ઝોન ચાલતી હતી એ બધા ઉપર તવાઈ આવી હતી, બંધ કરવામાં આવ્યા હતા અને ટેમ્પરરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ તપાસ કરવામાં આવી હતી. પરંતુ આજે હું તમારી સાથે વાત કરી રહ્યો છું એના થોડા સમય પહેલાં સુરતના વેસુ વિસ્તારમાં એક Rebounce કરીને ગેમ ઝોન છે, ત્યાં આગળ આખું એક ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલું છે. એમાં એક મોટું ગાબડું પડી ગયું અને ત્યાં આગળ પહેલા માળે એક છોકરો છે, એક બાળક છે, એ લેસર ગેમ રમતો હતો અને આ જે ગાબડું પડ્યું એની સાથે આ બાળક પણ સીધો નીચે પટકાયો હતો. જો કે સદનસીબે બાળકને કંઈ થયું નથી અને કોઈ જાનહાનિ નથી થઈ, પણ મુદ્દો એ છે કે આ ગેમ ઝોનમાં નીચે પણ બાળકો રમતા હતા, કંઈક એવું થતે તો મોટી ઘટના બનવાની સંભાવના હતી. આ બાળક જ્યારે પડી ગયું ત્યારે એટલું બધું ગભરાઈ ગયું અને એણે કેટલા વખત સુધી તો લોકોએ એને શાંત કરવું પડ્યું અને આ બાળક છે એ 20 ફૂટ ઊંચેથી સીધું નીચે પટકાયું. પણ એમ માનો કે એનું નસીબ સારું હતું અને સદનસીબે એને બીજી કોઈ ગંભીર ઈજાઓ પણ નથી થઈ કે કોઈ જાનહાનિ પણ થઈ નથી. હવે જેવી આ ઘટનાની જાણ થઈ એટલે પોલીસ ત્યાં આગળ તપાસ માટે પહોંચી છે અને હવે પોલીસ આખા જે ઘટનાની તપાસ કરશે. પરંતુ ફરીથી એક વખત એવું લાગે છે કે આ ગેમ ઝોનની જે ટેમ્પરરી સ્ટ્રક્ચર છે એની તપાસનો મુદ્દો ફરી ગાજશે. આના જે પણ અપડેટ આવશે એ હું તમારી સાથે શેર કરતો રહીશ. Thank you very much.